ગુડ મોર્નિંગ, જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ બધાય દૈરાને.
વાગવામાં થયા છે 7:45.
હા, ને ભીહું બીહું ધોવાઈ ગયું, વાહિંદા નખાઈ ગયા વારી સરી. અને હવે હે ને ડૂસો ભરી આવી. અટાણમાં થાંભલે બાંધવી નથી, અહીંયા નાખી દઈ પેલા, પછી ખાઈ લઈએ ને પાઈને પછી થાંભલા વાળી થાંભલે જવા દે હું અને રોગ્યું પાઈ લે હું, તો કામ થાય કામ પૂરું. બાકી
ઠંડી છે પણ આજ તો ઓલો આ ટેલરનો ઝાકડો હતો તે રાખી દીધો હતો આમ આડો.
ટોલી રાખીને ઝાકડો રાખી દીધો એટલે પવન એટલો ના લાગે, પવનનો ફેર પડે.
પવનનો ફેર પડે.
તો એવું.
ઠરતા હારી છે.
હા, ઠરતા હે.
એ સૂર્યનારાયણ ઉગી ગયા છે.
હા.
આવું કંઈક છે અમારું જીરું.
સારું હાલો, તો હવે હે ને લોયા બોયા ધોઈ નાખી, વિસરી નાખી, પછી ડૂસો ભરી આવી નાખી દઈ. નાખી દઈ ને તો પછી જો ફૂઈ ધૂપ દીવા કરે છે, પછી હિરાવી લઈ.
ભલે હાલો.
હાલો, ડૂસો ભરી આવી.
હાલો ભાઈ, વાગ્યા છે 9:45 ને હવે છે ને ભેહુંને
પાઈ લીધું, નાખી લીધા હે. હજી પાડી બિસાડીને પાવાનું બાકી હે, તો કોઈ તડકો જરીક થાય ને તો નકર એને ટાઈટ સડી જાય.
હા.
તો હે ને હવે તડકે બાંધ દઉં, પછી પાડીને પાઈ લઉં ને તમારે આજ જઈને જાવ તો બાજરો પાવા જવાનો.
બાજરો પાવા જવાનું હે, પણ હવે હે ને ચા પાણી પીને એવું 9:45.
હા, ચા પાણી પીને જ જાજો.
તો ચા પાણી પીને પછી જસ બાજરો પાઈ આવી.
હા, ને હું પાડીને પાઈ લઉં.
હા.
પછી હાટે ચા કરું.
ભલે.
ભલે હાર.
હાલો, ચા પીવા આવજો હવે.
કપડાં ધોવાના મલકના બાકી હે.
તે પછી ધોઈ નાખજે હવે, બીજો શું.
હજી મારે ખજૂર પાક કરવો હે, પણ ટાઈમ મળશે તો.
ખજૂર પાક આજ તો લગભગ બપોર પછી થાય કા?
જઈને ટાઈમ મળીએ તો કરી નાખી બીજું.
એવું છે, ભલે હાલો.
ભલે હાલો.
હાલો ભાઈ, વાગ્યા 11 ને આપણે હે ને હજી નથી ગયા બાજુમાં. જો કે ફોન હાલતો હતો, પછી વાતો કરવા ગયા, બાપા ને મા ને વાતો કરવા બેસી ગયા હતા ફોનમાં, એવું બેસી ગયો હતો. જો કે મારા જ ફોનમાં ફોન આવ્યો હતો એટલે પછી બેહવું પડ્યું. હવે જોવાય અને આ અહીંયા હે ને.
હું જો ચા પાણી પી લીધા ને પછી શાક ભર્યું, એટલે ઝીણા ટમેટાનું શાક કર્યું.
દેશી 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 ટમાટા હો ભાઈ.
મોટા ટમેટા ખાવાની, એનું શાક ખાવાની એટલી મજા ના આવે જેટલી આનું શાક ખાવાની મજા આવે એવી. તો આ કાલ મારા બાપાને ત્યાંથી લઈ આવી. જો ટમેટા મોર લીધા, તેલ થઈ જાય ને તો શાક વઘાર નાખું, પછી રોટલા કરી નાખું.
ને પછી ટાઈમ વધશે ને તો ખજૂરમાં ઠરિયા કાઢી જાવ, કપડાં ધોવા અટાણ મેળ આવે નહીં.
હવે બપોર પછી હવે.
કપડાં મલક હે તો ખાઈ પીને પછી વરગી એટલે આ ખજૂરના ઠરિયા કાઢી લઉં. ટાઈમ મળશે તો કરી નાખો, બપોર પછી બધું.
હા.
જો શાક નાખી દઉં તો રોટલા કરી નાખું.
ભલે ભલે ભલે, હાલો આવજો.
ભલે ભલે, આવજો. હાલો જો વાગ્યો 1 ને શાક રોટલા કરી લીધા, ખજૂરમાં ઠરિયા કરી લીધા ને ભાણા ભાણા કરી લીધા ને હવે કરવા હે બપોરા. તે હવે જો બે ખીલા વાયરા ને બપોરા કરી લઈ. આની પાયું ભીહું એક મી પાય, બીજી આની પાયું ને હવે છે ને બપોરા કરવા તો ફૂઈને આવે કે.
હા.
બસ બપોરા કરી લઉં.
માન બાપા આવે હે, આવી ગયા હે જો કે. હાલો અમે હે ને બપોરા કરી લઈએ. હાલો વાગ્યા હે 1:45 અને હવે એને અટાણે મુહૂર્ત આવ્યું છે બાજરો પાવાનું.
હવારની વાત છે મિત્રો, હવારની વાત છે.
ના મિત્રો, સવારની વાત છે ભાઈ બનો.
હાલો તમે બાજરો પાયો, મારે નાખવા વાહિંદા.
તો નાખ વાહિંદાનું બાજરો પા. ભલે હાલો પાઈ આવી વેલેરો, પછી વળી હજી મારે થોડુંક કામ છે એ કરવા જવાનું, એ કહે પછી.
હા.
હાલો ભાઈ, વાગ્યા 3:45 ને બાજરો પાઈ આવ્યો છું હું અને અહીંયા ઘરે આવ્યો, આ પણ પી લીધા.
જો બપોરા કરીને બાજરો પાવા ગયા, પછી મેં વાહિંદા કર્યા, વાહિંદા કરી પછી લુગડા ધોયા, માલને નાખ્યું. તારા મહેમાન આવ્યા મારા ફૂઈનાના મોહી, તો બસ જઈ આવ્યા ને ઘણી ગયા હે. અને મારે હવે પાવરિયું ભરવાનું ને એ બધું કામકાજ છે. તો આ ખજૂરના ઠરિયા બપોર પહેલાં કાઢી લીધા, હું આમ નામ પડ્યો રહે તો ખજૂર પાક કરી નાખું. તો જેમાં 2 ચમચી ઘી નાખ્યું છે અને હવે ખજૂર નાખી દઉં. હવે આને ધીમે ગેસ શેકી નાખો. પછી આ હે બિસ્કિટ. પછી તો બસ હું આ ખજૂર પાક કરી લઉં ને તો પછી પાવરી ભરું. તારા લગભગ ફૂઈ આવી જાય, હજી વાત થાંભલે બેંકી એ ભીહું લેવી જો હે, પાવી જો હે. હાલ હાલો તો આને હેકી નાખો. હાલો જો આ ખજૂર છે ને એકદમ લુંદા જેવો હેકાઈ ગયો હે ને આવો પોચો ખજૂર હતો તો હાવ લુંદા જેવો હેકાઈ ગયો હે. હવે આ બિસ્કિટ લઈ એની ઉપર લગાડી દે હું.
હવે બિસ્કીટ એના ઉપર મૂકી દેવું. હવે પાછું બિસ્કીટ એના ઉપર લગાડી દઉં. હવે પાછું બે બાજુ લગાડી દઉં.
ટાઈમલેસ.
રિયલ બતાવો.
રિયલ હવે.
ફરતી બાજુ લગાડી દો.
હા. હવે આના માથે ઓલું ખમણ.
હા, ખમણ તો ભૂલાઈ ગયું.
તાજે તાજા માં જે રે ને.
હા, તો જ સોટે.
તો જ સોટે.
સોટી તો જાય ન કરે, પણ બસ જાઓ કરી આની ઉપર ખમણ લગાડી અને પીસીસ પાડી લેવાના. આવી રીતના. અને હવે હે ને આને ચાર ભાગ કરી નાખીએ. તો આવી રીતના હે ને બધાય કરી લઈએ.
બધા આ રીતના થઈ ગયા હે, બધાને લગાવી દીધું હે. અને હવે આ હે ખમણ, ખમણ લગાવી દીધું. આવી રીતનું બધે ખમણ લગાવી દીધું હે. અને હવે હે ને કઠ્ઠા કરી નાખવાના.
કેટલી ગ્રામમાં લેવાની છે? 40 ગ્રામ. આમાં છે કઈ કે?
આ રીતના આપણે બધા કટકા કરી, ખમણ સોપડીને કટકા કરી લેવું. હાલો તો હે ને આપણે બધા કટકા કરી લીધા હે ને ખજૂર પાક બની ગયો હે. અને હવે હે ને વાહિંદા નાખવા. ને તમે હું ખજૂર પાક લેવા લઈને આવ્યા?
ના ના, આમાં હે ને ગર નાખવું હોય ને, એક ભેંસને એની દવા પાવી છે. ખજૂર પાક મસ્ત બન્યો. ઓહો, મોઢામાં પાણી આવે કે?
ના, તમે એમ કરે ને હો એટલે એમ કહું, એમ શું કરો તમે? હાલો હે ને હવે અમારે વાહિંદા કરવા હે.
ભલે, હા.
જે કરવું એ કરો.
હા.
તાતા પછી પાવરિયું ભર્યું, પછી દોહું.
હા.
હાલો હવે વાહિંદા કરવા માંડી. હું કરું ભૂલાઈ જાય છે.
હા, ભલે ભલે.
હાલો વાગ્યા 5:15, આજ થઈ ગયું હે મોડું. ને હવે દોઈ નાખી ભીહું, અદલા બદલી અદલા બદલી કરી નાખી. એક દી ઉને દોઈને, એક દી ઉને દોઈને, કંઈક ને હામી દોઈ. તો ફૂઈ જો આજ કાંઈ ભીં દોઈ ને ફૂઈ ભીં દોવા બેસી ગયા અને જીને ઈ દોઈ ને એને હું આખડી હું બેસી જાઉં અને પછી હમ હમ વારી બેગ છે તો એને લઈ. અને હાલો બહુ મોડું થાય છે, હું ભીં દોઈ આવું.
બસ.
હાલો, વાગ્યા 9:30 ને બસ જો વ્યારું પાણી કરી લીધા, ભાણા કરી લીધા, પોદરા આડાવરા કરી ને માલને નાખી દીધું. ને ફોઈને ગયા હે દવી ફૂઈ ન્યા, ફૂઈના બીન આના મોહી ને મારા ફૂઈ ત્યાં બેહવા ગયા હે બજાણા. પાવરિયું ભરાવ્યું હે, તે ગુણિયું થઈ રહ્યું હે. તો જો એટલા લોયા ભરાણા, એક પાવરી ત્રણ લોયા ભર્યા. અને હવે જો આ ગુણિયું.
ગુણી લઈ આવ્યો, હજી એક ગુણી લઈ આવું આપણે.
હા, એક લઈ આવ્યા, હજી એક લઈ આવો.
આનો હે ખાણ કે આજ ખરે લીધો 44,000નો.
હા.
તેમાં ઓહરીમાં થપ્પો મારેલ પડ્યો.
થપ્પો માર્યો તો.
થપ્પો માર્યો એમ થાય કે જીરાની ગુણીઓ, જીરાની ગુણીઓ હોય ને એની વેરી હાસવીને રાખવું પડે ને આને.
હા, તઈ.
એટલે એને ન્યા પડ્યો, માંડ માંડ ચડાવી હતી એમ જેમ સસા થપ્પા.
હા.
સસા નહીં પણ કેટલી ચડાવે છે, બે, ચાર, છ ને આઠ, આઠ આઠ નો થપ્પો મારે હે એમ. પછી ક્યાં રાખવી જ ખરી ને કિંમત કરી.
હા.
હવે હે ને આ બે ગુણી અહીં એક એક મૂકી દઉં.
મૂકી દે, મૂકી દે, હાલો. કાલ હાંજી ગુણીઓ લીધી હતી.
કાલ હાંજી લીધી.
કાલ હાંજી હજી લીધી હતી. હાંજ્યું એમાંથી થોડું ઘણું નાખ્યું છે, પછી કાલ હાંજ્યું એમાં થયું છે ને થોડું ઘણું લીધું છે, પાછું સવારનું કર્યું ને પાછું વળી અટાણનું જ થયું ને.
સવારનું પાછું ના થયું ને.
હા, પાછું સવારનું ના થયું. જો હવે ગુણિયું લઈ લ્યો.
એટલે એક ગુણી એક દી હાલે.
એક દી હાલે, એક ગુણી એક દી હાલે, વધારે જોઈએ, એક ગુણીથી વધારે જોઈએ.
હા.
એમાં ખરતા ઘટે જ લગભગ.
ખરતા
ખર ખાવા વાળી જાજી હે.
હા, હા.
બે ઓછી ખાય, બાકી ત્યાં બધી ખાઈ જ જાય છે.
ખાઈ જાય છે.
એવું હે. તો હાલો ગુણીઓ મૂકી દો, હું ભરી લઉં પાવરિયું. ને ફૂઈની ભીહું દોઈને પછી ગયા હે, ભીહું દોઈને ધૂપ દીવા કરીને પછી ગયા હે. ને આ ગયા તા દૂધ દેવા, તી આવી જ પછી એવું કર્યું, માલને નાખ્યું, યારું પાણી કર્યા ને ભાણા કર્યા ને. તો હાલો હવે એક ગુણી લઈ આવી દઈએ ને તો પાવરિયું ભરી લઉં. અને આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.